જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે મારો મિત્ર, જો કે મારો ભત્રીજો થાય વિઠ્ઠલભાઈ, આમ એક દોસ્તી તરીકે મારી હારે ગોઠવાણા છે અને એ તે મજીરાનો માણીગર કલાકાર છે. ભલા માણસ, એ કોઈ સામાન્ય માણસ નથી. પણ આજ જે મારે તમને વાત કરવી, ધરાબિન ધન ન નીપજે, કુલ બિન મારું ન હોય, જેસલ જખરો નીપજે પણ જેની માં હોથલ પદમણી હોય. આવી જે માતા હોય ને તો જેસલ અને જખરા જેવા સુરવીરો નીપજે. સાહેબ, જેતપુરની માથે સાપરાજવાળાનું રાજ હતું. મને ને તમને હંધાઈને ખબર છે કે જેતપુરના ધણી સાપરાજવાળા અને બહુ ભલો માણસ, બહુ મર્દ માણસ થઈ ગયેલા. હવે એ જે સાપરાજવાળા પોતાની સભા ભરીને બેઠેલા,
ભાઈ ભાઈ
સમય કઈ ઓર હશે, એ સભા ભરી અને બેઠેલા અને એમાં કવિરાજની પધરામણી છે, સારણ કવિની પધરામણી છે. કવિ સારણ તો એને કહેવાય, સારણ ચોથો વેદ. એ સાહેબ વણ પીઢો વાતું કરે. સારણને કોઈ ભણવાની જરૂર ન હોય, એ તો એને સરસ્વતી માં ભગવતીની મહેરબાની હોય, કોઠા હુજ હોય, આવી જ જાય. સારણ ચોથો વેદ વણ પીઢો વાતું કરે. કવિ સારણ કો કે કવિ કો કે ગઢવી કો, સાહેબ કોઈ નો પોગે ન્યા પોગે રવિ. રવિ એટલે સૂર્ય. કોઈ નો પોગે ન્યા પોગે રવિ, જ્યાં નો પોગે રવિ ન્યા પોગે કવિ, અને જ્યાં નો પોગે કવિ ન્યા પોગે અનુભવી. અનુભવી તો ભૂકા કાઢી નાખે હો. અમે એક ભાઈ ત્યાં મહેમાન થવા ગયા, ફાફોટ એટલી ખાટલીમાં બેઠા હા. અમે કીધું રામ રામ, ટરડી આંખું કરીને કે રામ રામ. અમે કે બેઠા ને બાબા, એ કે કહેતો હોય તો ઊભો થઈ જાઉં. ના ના ભાઈ, તું બેઠો ઈ બરોબર છે, ઊભો ને કરવો, હવે તું બેઠો ઈ બરોબર છે. અમુક બાબા તમારે જોવું. હા, હવે અમે હેરડી ખાવાનું બંધ કર્યું. હવે છોકરા ખાઈ એવા છે ને તે અમારે ને ખાવી. પાસો રે પાસો રે, તું છોકરા ગાંઠું તો કાઢે, તું ગાંઠું ન કાઢતો. તું ગાંઠું હોતી ઉપાડી લેતો, પણ તારા ડોહા દાંત પીડ્યા તી બેઠો, છોકરાનું બાનું કાઢમાં. સાહેબ, આ જે આ કવિઓ અને અનુભવીઓની વાત કરીએ, સાપરાજ વાળો બેઠેલા અને કવિરાજની પધરામણી થઈ, જય માતાજી કર્યા, આશ્વાસન આપ્યું, બેહાડ્યા, કહુંબા પાણી લીધા અને એકાદ દિવસ રોકાણા અને બીજા દિવસે કવિરાજને જવાની વિદાય થઈ. એટલે સાપરાજે કીધું, કવિરાજ ઈચ્છા હોય એ માંગો. એ કે સાપરાજ તારા જેવો માણસને મારે માંગવાનું ન હોય. એ કે તો કવિરાજ આ એક ઘોડો હું તમને આપું છું, દૂધના ફીણ જેવો, ઢેલના ઈંડા જેવો જે ઘોડો છે માને તો એ તમને આપું છું.
હર હર.
કવિરાજે સૌ કીધું કે તારો ઘોડો હું સ્વીકારું 100%, પણ મારે દ્વારકાની યાત્રાએ જવું છે, હું પાછો વળી તે દી તારો ઘોડો લેતો જાય, મને ઘોડો આપવાનું વસન દે. ત્યારે સાપરાજે કીધું મારું વસન છે, જાઓ હું તમને હાથો હાથ ઘોડો આપી.
હર હર.
હવે આ કવિરાજ યાત્રાએ નીકળી ગયા દ્વારકાની. અને વિનાશ કાળ જ્યારે એવો સમય આવે, સાહેબ આગલા વિડીયામાં કીધેલ છે, સાપરાજનું સૈન્ય અને દિલ્હીના સૈન્યમાં સાપરાજ કાયમ આવી ગયા. સાપરાજ વીરગતિ પામ્યા અને માથે સમય વિયો ગયો. અને એ સમય વિયો ગયો, બધા વિલે મોઢે બેઠેલા અને કદાચ માથે કેટલા દિવસ જાવ હોય એવું નહીં, પણ ઘણો સમય વિયો ગયો એમ કે. અને દ્વારકાની યાત્રા અહીંયાથી કવિરાજ આવ્યા જેતપુરમાં. ભલો સાપરાજ, ભલે સાપરાજ, બધા વિલે મોઢે બેઠા છે. શું છે, ક્યાં છે સાપરાજ? લાવ મારો ઘોડો, મારે વયું જવું છે. એટલે માણસોએ માંડીને વાત કરી કે કવિરાજ સાપરાજ વીરગતિ પામી ગયા, ધીંગાણામાં વીરગતિ પામ્યા છે, સાપરાજ નથી, તમારે ઘોડો કોઈ એક કો તો એક ને બે કો તો બે આપી દી. સારણ કવિરાજ હઠીલા બહુ હોય. સાપરાજ બોલ્યો, હું ઘોડો આપીશ તમને, હાથો હાથ આપી, મારે તો સાપરાજ આપે તો લેવું. અનજળ અગરાજ છે, સાપરાજ ઘોડો આપે તો જ લઉં. અને એક દી ગયો અને બે દી ગયા અને ત્રીજા દિવસે એના જે ખાસ કોઈ અગત્ય માણસ છે એને સપને આવીને કીધું કે હવારે સૂર્યનારાયણ હવા પર દી સડે અને ત્યારે કવિરાજને કહેજે ઘોડો હાજર રાખજો, આવી ગયા. અને આટલા દિવસ માથે વ્યા ગયેલા સાહેબ, હવારના પોરમાં માણસોએ કીધું હાલો તમને સાપરાજ ઘોડો આપે. અને કવિરાજ અનજળ લીધા વગર ઊભા થયા. મારો નાથ ભલે ઉગા ભાણ ભાણ તુહારા ભામણા ઉગાથી અંજવાળા હોય, જીવત મરણ લગ રાખજે કશ્યપ રાવું કાગડા. એ સૂર્યનારાયણ હવા પર સીડ્યા અને આયા સૈનિકોને ગામને પાદર ઊભા છે. ઘોડો જે કીધો હોય ઘોડો હાથમાં લઈ અને સૂર્યના તેજની અંદરથી હળા હટ કરતો કાંઈ એવો આભાસ ઉતર્યો અને સાપરાજનું પ્રતિબિંબ એટલે કે સાપરાજનું શરીર દેખાણું અને સાપરાજ cut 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 8-10 ડગલા હાલી હમા અને ઘોડાની હરગ પકડી અને જમણે હાથે કવિરાજને કે લ્યો કવિરાજ, સાપરાજ વાળો તમને ઘોડાનું દાન આપે છે, તમને કીધેલું હાથો હાથ આપી, આ હાથો હાથ આપું છું, પણ કવિરાજ આવતા દિવસોમાં હવે કોઈ દી આવો હઠ ન કરતા. લ્યો જય માતાજી. કવિરાજને ઘોડાનું દાન આપી અને સાહેબ પાસો ઓળો સૂર્યનારાયણની ભેગો સાપરાજનો ભળી ગયો હતો. આવા જે પુરુષો હોય એના સાહેબ અમારે વખાણ કરવાના હોય, બાકી પછી ગમે એ જ્ઞાતિ હોય જેણે કાંઈ કર્યું ને એનું જ કહેવાય, એના જ નામ રે. એટલે કીધું નામ રહંતા ઠકરા નાણા ન રહંતા, સાહેબ કીર્તિ નામે કોટડા કોઈ દી પાડ્યા ન પડંતા.